Hello guys, good morning, જય માતાજી, જય મા મોંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ વ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે ઉઠી ગયા છે સવારમાં, નાસ્તા પાણી કરી લીધા છે અને કામ ઘરનું બાકી છે. અને કામ તો હવે આપણે નહીં કરીએ, આજે આપણે જવાનું છે પાર્લરમાં, કારણ કે કામ તો મારી મમ્મી કરવાના છે. કામ મમ્મી? તો કામ મારી મમ્મી કરશે ઘરનું. અને આપણે છે ને હવે નાહી લઈએ પહેલાં. હાલો નાહીને તમને મળું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે મને ઠંડી બહુ લાગે છે, પણ તોય નાહવું તો પડશે જ. તો ગાઈસ, નાહી ધોઈને મસ્ત જો આપણે તૈયાર થઈ ગયા છીએ, કપડાં ચેન્જ કરી લીધા છે ને મસ્ત તૈયાર થઈ અને હવે છે ને આપણે જવાનો સમય થઈ ગયો છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો અને પાર્લરે જઈને તમને મળીશ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, પાર્લરે આજે તો આવી ગયા છે. જો પાર્લરે હમણાં મુલાકાત 5 દિવસથી નથી લીધી, એટલા માટે આજે આવી ગયા છીએ પાર્લરમાં. તો હવે શું આપણે કરશું શું નહીં તમને બધું બતાવીશ, તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, અહીંયા પાર્લરે આપણે છે ને પ્રેક્ટિસ કરી છે બધી.
પછી દેવાનું, મહિનાથી પછી દેવાનું, 15 દી પછી દેવાનું. જેટલું આવે એટલું ઝડપથી હું તમને દઈ જ દઈ, મારે રાખીને શું કરવા?
જો બતાવું, જો હેરસ્ટાઈલની એવી હવે છે ને આપણે પ્રેક્ટિસ બધી કરવાની છે, લાઇનરની, હેરસ્ટાઈલની બધી હવે આપણે પ્રેક્ટિસ ઉપર કામ કરવાનું છે.
હું મને આની પર આપણે લાઈન પર હું એને પૈસા આપી દઉં.
હવે પ્રેક્ટિસ કરવાનું, ઓર્ડર લેવાના અને કામ કરવાનું છે. હવે શીખી તો ગયા છે એ બધું ધીમે ધીમે, પણ જો આપણે એવું બધું કામ કરવાનું છે.
આમ કંઈક સીપીઓ નાખવાના આવે ને, અહીંયા નાખવાના આવે ને સીપીઓ આવી રીતના રાખવાનું હોય ને.
તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો તો ગાઈસ, હવે છે ને આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવી ગયા અને હવે કપડાને એવું ચેન્જ કરીશું, કપડાં ચેન્જ કરી લઈએ, પછી આપણે જમી લઈશું. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કપડાં ચેન્જ કરી લઈએ અને પછી થોડુંક જમી લઈએ અને પછી ઘરનું કામ કરવાનું છે એ પણ કરી લઈએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, સાંજ પડી ગઈ છે, આપણે હવે છે ને સાંજ પડી ગઈ છે તો રસોઈ પાણીને એવું કરવાનું છે. શાકમાં શું બનશે શું નહીં એ બધું તમને બતાવીશ. અને આપણે 5 વાગે ઘેરે આવી અને જમી લીધું હતું, જમીને બધું કામ કરી નાખ્યું હતું ઘરનું ને નવરા થઈ ગયા હતા. અને પછી અત્યારે જો હવે સાંજ પડી ગઈ છે તો આપણે હવે રસોઈ પાણી બનાવવા મળ્યા છીએ. રસોઈ પાણી શાકમાં શાક તો બની ગયું છે, પણ હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે રોટલી બનાવ. ચા બની ગયો છે અત્યારે, તો આપણે ચા પી લઈએ, બતાવું તમને. તો હાલો જો આપણે અત્યારે ચા બનાવ્યો છે, અત્યારે મોડું થઈ ગયું છે, રસોઈ પાણીનું કામ ચાલુ છે અને ચા પણ બનાવ્યું છે. જો આપણે લઈ લીધો છે રકાબીમાં ચા, અને જો અહીંયા લોટ બાંધેલું પડ્યું છે, તો જો અહીંયા લોટ બાંધી લીધો છે જો, અને રોટલી બનાવવાની બાકી છે અને શાક થઈ ગયું છે. તો ગાઈસ, આપણે જો અહીંયા રસોડામાં સહી અને ચા પીવા આવી ગયા છીએ. ચા લઈ લીધો છે આપણે રકાબીમાં અહીંયા, અને રસોઈ પાણીનું કામ ચાલુ છે. તો મારા મમ્મી રોટલી બનાવે છે, શાક મેં બનાવી નાખ્યું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે ચા પાણી પી લઈએ.
આપણે જમવા આવી ગયા છે, જમવાનું થઈ ગયું છે. જો અહીંયા રોટલી છે અને તુવેરનું શાક છે ને સવાણાનું શાક છે. તો હાલો હવે આપણે જમી લઈએ. તુવેરનું સવાણાનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે જમી લઈએ. ફાઇનલી તો આપણે જમી લીધું છે અને હવે છે ને વાસણ ધોવાના બાકી છે. તો હાલો આપણે હવે જમી અને જમી તો લીધું છે, વાસણ પડ્યા છે. તો હાલો હવે આપણે પહેલાં વાસણ ધોઈ. ગાઈસ, આપણે જમી લીધું અને વાસણ ધોઈને નવરા થઈ ગયા છીએ આપણે. અત્યારે વાસણ ધોઈ નાખ્યા, જમી લીધું અને હવે છે ને સાંજ પડી ગઈ છે. તો ગાઈઝ, અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. બધાને ગુડ નાઇટ.